પાદરામાં જન આક્રોશનો ઉકળાટ. અમિત ચાવડાના નેતૃત્વમાં કોંગ્રેસની શક્તિ પ્રદર્શન, ભાજપ સરકાર સામે આકરા પ્રહાર. ગુજરાત કોંગ્રેસ દ્વારા આયોજિત jan aakrosh Reilly આજે વડોદરા જિલ્લાના પાદરા શહેરમાં ધમાકેદાર રીતે આવી પહોંચી હતી. રેલીનો પ્રારંભ પાદરા તાલુકાના સાંગમા ગામ પાસે કરવામાં આવ્યો હતો, જ્યાંથી કોંગ્રેસના ઝંડા, બેનરો અને સૂત્રોચ્ચાર સાથે રેલી આગળ વધતા સમગ્ર વિસ્તાર રાજકીય ગરમાટથી ગુંજી ઉઠ્યો હતો. આ રેલીનું નેતૃત્વ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાએ કર્યું હતું. તેઓ રેલી દરમિયાન સતત કાર્યકરો સાથે ચાલતા નજરે પડ્યા હતા, જેનાથી કાર્યકરોમાં ઉત્સાહ અને આત્મવિશ્વાસ વધુ વધ્યો હતો. પાદરા વિધાનસભા કોંગ્રેસ દ્વારા રેલીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. રેલીમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો, આગેવાનો અને સમર્થકો જોડાયા હતા. રાજ્યમાં ભાજપના લાંબા શાસન સામે ઉદ્ભવેલા અસંતોષને jan aakrosh Reilly દ્વારા ખુલ્લેઆમ વ્યક્ત કરવામાં આવ્યો હતો. ભાજપ હટાવો, ગુજરાત બચાવો જેવા સૂત્રોચ્ચારોથી સમગ્ર પાદરા શહેર ગાજી ઉઠ્યું હતું. જન આક્રોશ રેલીને સંબોધતા અમિત ચાવડાએ રાજ્ય સરકાર પર આકરા પ્રહાર કર્યા હતા. તેમણે જણાવ્યું હતું કે આજે ગુજરાત મોંઘવારી, બેરોજગારી, ખેડૂતોની બદહાલ સ્થિતિ, શિક્ષણ અને આરોગ્ય સેવાઓની અવ્યવસ્થા જેવી ગંભીર સમસ્યાઓમાં ફસાયેલું છે, પરંતુ સરકાર જનતાના પ્રશ્નો સાંભળવા તૈયાર નથી. ચાવડાએ ભાજપ સરકાર પર આરોપ લગાવતા કહ્યું કે વિકાસના દાવાઓ માત્ર કાગળ પર છે, જ્યારે જમીન પર જનતા હેરાન પરેશાન છે. તેમણે જનતાને એકજૂટ થઈ આવનારા સમયમાં સરકારને જવાબ આપવા માટે તૈયાર રહેવાની અપીલ પણ કરી હતી. આ જન આક્રોશ રેલીને આવનારી રાજકીય લડાઈની શરૂઆત તરીકે જોવામાં આવી રહી છે, જ્યાં કોંગ્રેસ ફરી એકવાર રસ્તા પર ઉતરીને ભાજપ સરકારને ઘેરવાની તૈયારીમાં હોવાનો સ્પષ્ટ સંદેશો આપ્યો છે.
ભાથીજી મહારાજના ધામ ફાગવેલથી મધ્ય ગુજરાતમાં શરૂઆત થઈ હતી ને આજે એ પાદરા ખાતે જનાક્રોશ યાત્રા પહોંચી છે. તમે જોઈ શકો છો કે ખૂબ મોટી સંખ્યામાં લોકો આ જનાક્રોશ યાત્રામાં જોડાઈ રહ્યા છે. આ પાદરા શહેરમાંથી લોકોની રજૂઆત છે કે ગંદકી છે, ગટરની સુવિધા નથી, પીવાનું પાણી નથી. અનેક એવા રહેઠાણો છે કે જ્યાં આજે પણ આ વિકાસની વાતો કરતી ભારતીય જનતા પાર્ટીની સરકારના શાસનમાં આજે પણ લાઇટની વ્યવસ્થા નથી. પોલીસ દ્વારા હેરાનગતિ થાય છે, તંત્ર દ્વારા હેરાનગતિ થાય છે. ચારે તરફ દારૂ ને ડ્રગ્સની રેલમછેલ છે. કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી ગઈ છે. અહીંયા ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે, પણ સ્થાનિક યુવાનોને રોજગાર નથી મળતો. રોજગારના નામે કામદારોનું શોષણ થઈ રહ્યું છે.
ખેડૂતો આર્થિક રીતે પાયમાલ છે. આ બધા જ મુદ્દા દરેક જગ્યાએ લોકોના મોઢેથી સાંભળીએ છીએ. દરેક જગ્યાએ લોકો દુઃખ સાથે, પીડા સાથે, આક્રોશ સાથે કહી રહ્યા છે. હું ચોક્કસ માનું છું કે આ જનાક્રોશ યાત્રામાં ગુજરાતની જનતા ખુલીને જોડાઈ રહી છે, ખુલીને બોલી રહી છે અને આ ભારતીય જનતા પાર્ટીની સરકારે જે ડર અને ભયનો માહોલ ઊભો કર્યો હતો એમાંથી લોકો બહાર આવી અને લડવાના એક મક્કમ નિર્ધાર સાથે આગળ યાત્રા વધી રહી છે.